તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર કાર વેચાઈ જશે. વહેલી તકે કારના ઓનરનો કોન્ટેક કરો, વિડીયોની અંદર બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા કંપનીની આ એક્સયુવી ગાડી વેચવાની છે. એક્સયુવી પાંચસો મહિન્દ્રા કંપનીની, તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલી ઘર ઘરાવ ગાડી. મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલની કાર છે. એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ ગાડી, સડો જોવા નહીં મળે. એસી પાવરફુલ, ચીલ એસી અને ઇન્ટિરિયર પર તમે જોઈ શકો છો, એકદમ શોરૂમ કન્ડિશનમાં હોય તેવી ગાડી સાચવેલી છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કારની અંદર ટાયર નવા જોવા મળશે, બધા ટાયર નવા અને સેકન્ડ ઓનર આ કાર છે. કિંમત ત્રણ લાખ અને પિચોતેર હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને જેતપુર જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. છોતેર ડબલ જીરો પચીસવાળા નંબર પર કોલ કરી કારની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.